નમસ્કાર મિત્રો, શેરબજાર ગુજરાતી યુટ્યુબ ચેનલમાં તમારા બધાનું સ્વાગત છે. મિત્રો, આજે આપણે વાત કરવાના છીએ કે ગયા સપ્તાહે શેર બજારમાં સારી એવી તેજી જોવા મળી હતી. જાણકારોનું માનવું છે કે આગળ પણ આવી સતત તેજી આપણને માર્કેટમાં જોવા મળી શકે છે, તો એના વિશે આપણે વાત અને મિત્રો આપણે વાત કરીશું કે એક્સપર્ટે દસ એવા શેર જણાવ્યા છે કે જેમાં તમને સારી એવી તેજી જોવા મળી શકે છે એક બે મહિનાની અંદર. તો આ કયા શેર છે એના વિશે આપણે ડિટેલમાં માહિતી જોઈએ અને આ શેરમાં રોકાણ કરાય કે નહીં એ પણ આપણે જોઈએ. તો મિત્રો, આપણે વાત કરીએ ગયા સપ્તાહે શેર બજારમાં રેકોર્ડ બ્રેક ઉછાળો નોંધાયો હતો. જાણકારોનું માનવું છે આગળ પણ સતત તેજી આવી બની શકે છે. મની કંટ્રોલના સૌજન્યથી આપણે અહીંયા કેટલાક એવા સ્ટોકના લિસ્ટ વિશે વાત કરવાના છીએ જે આપણને જે રોકાણકારોને બે ત્રણ થી ચાર સપ્તાહ એટલે કે પંદર થી વીસ દિવસમાં સારું એવું રિટર્ન આપી શકે છે. તો ચાલો આપણે જોઈએ કે આ કયા દસ શેર એક્સપર્ટે સૂચવ્યા છે અને રોકાણ કરવું કે નહીં એના વિશે માહિતી જોઈએ આપણે. તો સૌથી પહેલા વાત કરીએ તો karur vysya bank. તો આ સ્ટોકને એકસો સાહીઠ રૂપિયાના સ્ટોપ લોસ સાથે એકસો બ્યાસી થી એકસો બાણું રૂપિયાના લક્ષ્યાંક સાથે ખરીદવાની સલાહ આપી છે અને આ પ્રમાણે આ શેરમાં તેર ટકા સુધીનું વળતર મળી શકે છે અને આગળ પણ આપણને વધારે વળતર પણ મળી શકે છે. પછી બીજા શેર વિશે વાત કરીએ આપણે. બીજો શેર છે હિટાચી એનર્જી ઇન્ડિયા લિમિટેડનો. તો આનો સ્ટોપ લોસ રાખવાનો જણાવ્યો છે ચાર હજાર સાતસો પચાસ રૂપિયા, ટાર્ગેટ પ્રાઇસ આપ્યો છે પાંચ હજાર ચારસો પચાસ થી પાંચ હજાર સાતસો રૂપિયા અને બાર ટકા સુધીનું વળતર મળી શકે છે હિટાચી એનર્જી ઇન્ડિયાના શેરમાં. પછી આપણે નેક્સ્ટ શેર વિશે વાત કરીએ તો નેક્સ્ટ શેર છે બેંક ઓફ બરોડાનો. તો આ સ્ટોકમાં બસો પંદર રૂપિયાના સ્ટોપ લોસ સાથે ખરીદીની સલાહ આપી છે. બસો ચાલીસ રૂપિયાના ટાર્ગેટ ટાર્ગેટ આપવામાં આવે છે. આ રીતે સાત ટકા સુધીનું વળતર મળી શકે છે આ શેરમાં. નેક્સ્ટ શેર છે કેપીઆઈટી ટેકનોલોજીનો. તો લાસ્ટ ટ્રેડિંગ પ્રાઇસની વાત કરીએ તો પંદરસો ઓગણીસ રૂપિયા થઈ હતી અને સ્ટોપ લોસ આનો ચૌદસો સાહીઠ રૂપિયાનો રાખવાનો જણાવ્યો છે અને ટાર્ગેટ આનો આપ્યો છે સોળસો ને ત્રીસ રૂપિયાનો. રિટર્ન આની વાત કરીએ તો સાત ટકા સુધીનું રિટર્ન આ શેરમાં મળી શકે છે. પછી આપણે નેક્સ્ટ શેર વિશે વાત કરીએ તો નેક્સ્ટ શેર છે tata steel નો. તો આ સ્ટોકમાં તેજીનું વલણ યથાવત રહેવાની સંભાવના છે અને આ સ્ટોક તેના રોકાણકારોને આકર્ષક વળતર આપી શકે છે તેની સંપૂર્ણ શક્યતાઓ છે. આ સ્ટોકમાં એકસો છત્રીસ રૂપિયાના લાસ્ટ ટ્રેડ પ્રાઇસ હતી અને એકસો ત્રીસ રૂપિયાના સ્ટોપ લોસ સાથે દોઢસો રૂપિયાના લક્ષ્ય સાથે ખરીદી કરવાની સલાહ આપી છે. આ રીતે દસ ટકાનું વળતર આપી શકે છે આ શેર અને વધારે વળતર પણ મળી શકે છે જો તમે લોંગ ટર્મ માટે રોકાણ કરી રાખો તો. પછી નેક્સ્ટ શેર છે સ્વાન એનર્જીનો. આમાં પણ ખરીદીની સલાહ છે. આની લાસ્ટ ટ્રેડિંગ પ્રાઇસ હતી પાંચસો ચૌદ રૂપિયાની, સ્ટોપ લોસ રાખવાનો છે ચારસો એકાણું રૂપિયા અને આનો ટાર્ગેટ છે પાંચસો ને પંચોતેર રૂપિયાનો. આ રીતે આ શેરમાં પણ આપણને બાર ટકા સુધીનું વળતર મળી શકે છે. પછી આપણે નેક્સ્ટ શેર જોઈ લઈએ તો નેક્સ્ટ શેર છે ફર્સ્ટ સોર્સ સોલ્યુશન. આમાં પણ ખરીદીની સલાહ છે. વર્તમાન ભાવ આનો એકસો અઠ્યાસી રૂપિયા છે, સ્ટોપ લોસ આનો એકસો એક્યાસી રૂપિયા રાખવાની સલાહ આપી છે અને ટાર્ગેટ આપ્યો છે બસો ને પંદર રૂપિયાનો. આ રીતે આ શેરમાં પણ આપણને ચૌદ ટકાનું વળતર મળી શકે છે.
પછી છે એપોલો ટાયર્સનો શેર. તો એપોલો ટાયર્સના શેરમાં પણ આપણને ખરીદીની સલાહ આપી છે. જે લોકોને એમઆરએફ મોંઘો લાગે છે એપોલો ટાયર્સના શેરમાં પણ ખરીદી શકે છે. લાસ્ટ ટ્રેડિંગ પ્રાઇસ હતી આની ચારસો પચાસ રૂપિયાની, સ્ટોપ લોસ આનો ચારસો અઠ્યાવીસ રૂપિયા રાખવાની જણાવ્યું છે અને ચારસો નેવું રૂપિયાના ટાર્ગેટ પ્રાઇસ સાથે આમાં નવ ટકાનું રિટર્ન મળી શકે એવું એક્સપર્ટ જણાવી રહ્યા છે. પછી આપણે છેલ્લા શેર વિશે વાત કરી લઈએ તો એ છે બજાજ ફાઇનાન્સનું. એમાં પણ ખરીદીની સલાહ આપી છે. એની લાસ્ટ ટ્રેડિંગ પ્રાઇસ હતી સાત હજાર પાંચસો ને પંદર રૂપિયાની, સ્ટોપ લોસ સાત હજાર બસો સિત્તેર રૂપિયા રાખવાનો છે અને ટાર્ગેટ પ્રાઇસ આપી છે સાત હજાર નવસો ને વીસ રૂપિયા. એટલે આ રીતે આમાં પણ પાંચ ટકાનું વળતર મળી શકે છે રોકાણકારોને. તો મિત્રો, આપણે આ વિડીયોમાં દસ એવા શેર વિશે વાત કરી જે તમને પંદર થી વીસ દિવસમાં દસ ટકા સુધીનું વળતર આપી શકે છે અને જો તમે લાંબા ગાળા સુધી પણ આ શેરમાં બની રહો તો તમને વધારે વળતર પણ મળી શકે છે. તો મિત્રો, આ વિડીયોમાં બસ આટલું જ. હવે મળીએ આવનારા વિડીયોમાં. ત્યાં સુધી વિડીયોમાં લાઈક કરો, કોમેન્ટ કરો અને વીડિયો પોતાના મિત્રો સાથે ફેસબુક, ઇન્સ્ટાગ્રામ, વોટ્સએપ બધી જગ્યાએ શેર કરો. શેર બજારની આવી જ માહિતી ગુજરાતીમાં જોવા માટે તમે ચેનલને સબસ્ક્રાઇબ કરીને ઘંટડી પણ દબાવી દેજો.